સમાચારો વિસ્તારથી જોઈએ. આજે કોંગ્રેસ અને ભાજપના ઉમેદવારો નોંધાવશે ઉમેદવારી. વિજય મુહૂર્તમાં ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચશે. ભાજપના છ અને કોંગ્રેસના ચાર ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરશે. પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા આજે ફોર્મ ભરવાના છે, તો હસમુખ પટેલ, મનસુખ વસાવા અને રાજપાલસિંહ જાદવ પણ ઉમેદવારી પત્ર ભરશે. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ આજે નોંધાવશે પોતાની ઉમેદવારી. ઋત્વિક મકવાણા, સિદ્ધાર્થ ચૌધરી અને લાલુ પટેલની ઉમેદવારી આજે, તો પેટા ચૂંટણી માટે પણ ઉમેદવારો આજે ઉમેદવારી નોંધાવશે. ઉમેદવારી નોંધાવે તે પહેલા તમામ નેતાઓ માતા પિતાના આશીર્વાદ મેળવ્યા બાદ મંદિરે દર્શન કરવા ગયા, ભગવાનના આશીર્વાદ મેળવ્યા અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. અમદાવાદ પૂર્વથી ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ ફોર્મ ભરશે. રંગે ચંગે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે હસમુખ પટેલ. હસમુખ પટેલ સાથે સરકારના મંત્રીઓ અને પાર્ટીના આગેવાનો હાજર રહેશે. હસમુખ પટેલને સતત ત્રીજી વાર મોકો આપવામાં આવ્યો છે, ત્યારે સાત લાખથી વધુની લીડ સાથે જીતનો દાવો કર્યો છે. લોકોનો સારો સહકાર મળી રહ્યો છે. હસમુખ પટેલે કહ્યું છે કે મને જીતનો વિશ્વાસ છે. તો આજે ભાજપ અને કોંગ્રેસના તમામ ઉમેદવારો છે તેમાંથી અમુક ઉમેદવારો ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્ર ભરશે. તમામે જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. મારી સાથે સંવાદદાતા અર્પણ જોડાયા છે. અર્પણ, આજે ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટે જઈ રહ્યા છે. વિજય મુહૂર્તમાં જતા પહેલા તેઓએ માતા પિતાના આશીર્વાદ સાથે મંદિરે ભગવાનના આશીર્વાદ મેળવ્યા અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
દરા સ્વાભાવિક છે, કોઈ પણ પક્ષના ઉમેદવાર હોય, પણ અપક્ષ પણ કેમ ના હોય, તે પોતાની જીત થશે તેવો દાવો વ્યક્ત કરતા જ હોય છે. આપણે જે કવરેજ કર્યું તેનામાં અમદાવાદ પૂર્વ બેઠકના ભાજપના જે ઉમેદવાર છે કે સતત ત્રીજી વાર ભાજપે ભાજપે જેમને ટિકિટ આપી છે હસમુખ પટેલ, બે વાર સંસદ સભ્ય રહી ચૂક્યા છે અને આ ત્રીજી વાર તેમને ઉમેદવારી નોંધાવવાની છે. એટલે લગભગ બાર અને ઓગણચાલીસનું જે વિજય મુહૂર્ત છે તેનામાં તેઓ ફક્ત મર્યાદિત તેમના સમર્થકો સાથે, મળતી માહિતી મુજબ દસથી બાર લોકો જ અહીંયા બાપુનગર સ્થિત અમદાવાદ પૂર્વ બેઠકનું જે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય છે ત્યાં હાલ હસમુખ પટેલ અને ભાજપના અન્ય હોદ્દેદારો, નેતાઓ ઉપસ્થિત છે, પરંતુ ત્યાંથી તેઓ નીકળી ચૂક્યા છે અને લગભગ સવા બાર સાડા બારની વચ્ચે અહીંયા જિલ્લા પંચાયત ખાતે કે જ્યાં ચૂંટણી અધિકારી સમક્ષ તેઓ વિધિવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવશે. એટલે લગભગ દસથી બાર લોકોની ઉપસ્થિતિમાં જ તેઓ અહીંયા આવશે. કોઈપણ પ્રકારનો ભવ્ય રોડ શો નથી, કારણ કે અમદાવાદ પૂર્વ બેઠક માટેનો જે વિશાળ લોક રોડ શો હતો, શક્તિ પ્રદર્શન જેને કહી શકાય, તે ગઈકાલે લોકસભા વિસ્તારમાં જુદી જુદી વિધાનસભા બેઠક મુજબનો થઈ ચૂક્યો છે. એટલે આજે ઉમેદવાર હસમુખ પટેલ ગણતરીના ટેકેદારો સાથે, તેમના સમર્થકો સાથે અહીંયા આવશે અને જે ચૂંટણી અધિકારી છે તે તેમની સમક્ષ બાર અને ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં વિધિવત ઉમેદવારી નોંધાવશે. અને આ ઉમેદવારી કરતા પહેલા તેમણે ઝી ચોવીસ કલાક સાથેની વાતચીતમાં તેમણે ભાજપના શીર્ષ નેતૃત્વનો આભાર માન્યો અને સાથે જ એટલી હદે તેમને આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો છે કે જનતા એટલે કે તેમના મતદારોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પીએમ બનાવવાનો નિર્ણય કરી ચૂક્યો હોવાથી તમામ વોટ તેમને જ મળશે અને આ વખતે સાત લાખ કરતાં પણ વધુ લીડથી તેમની જીત થશે. મેં તેમને એ પણ પૂછ્યું કે હાલમાં જે ક્ષત્રિયોવાળો મુદ્દો ચાલી રહ્યો છે તો તેમની લોકસભા બેઠકમાં આ મુદ્દાની કેટલી અસર થશે? તેમને સ્પષ્ટ રીતે તો કોઈ વાત નથી કહી, પરંતુ આડકતરી રીતે એટલું કહ્યું કે લોકોએ નરેન્દ્ર મોદીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવાનો નિર્ણય કર્યો છે, એટલે અન્ય કોઈ પણ મુદ્દો કે જે ભાજપથી વિપરીત હશે તેની કોઈ અસર તેમને થવાની નથી અને તેના કારણે સાત લાખ કરતાં વધુની લીડથી તેઓ આ બેઠક જીતશે.
જી
જી ધરા.
બિલકુલ અર્પણ, આભાર આપના તમામ જાણકારી માટે. તો.